નમસ્કાર મિત્રો આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક એવી હકીકતભરી કહાની જે વિશ્વાસ અને લાલચ વચ્ચેનો તફાવત સ્પષ્ટ બતાવે છે ગોંડલ ભગલતપુરા ગામની એક સદ્ધર મહિલા જેણે પોતાની ઓળખાણના નજીકના ભાઈને એક લાખ રૂપિયા ઉછીના આપ્યા માત્ર માનવી હતા અને વિશ્વાસના આધારે પણ પછી એક દુર્ભાગ્યસભર દિવસ આવ્યો જેણે તેના પતિ અને દીકરાનું અચાનક અવસાન થઈ ગયું ઘરમાં આર્થિક સંકટ ઊભું થયું અને આશા રાખી હતી કે નજીકનો ભાઈ હવે જરૂર મદદ કરશે પરંતુ સામે મળ્યો જવાબ દિલ તોડી નાખે એવો મેં તો રૂપિયા આપી દીધા છે હવે મારે કાંઈ આપવાનું નથી આ વાત સાંભળીને સાસુ અને વહુ બંને ગમગીન થઈ ગયા તેમણે મનસુખભાઈ રાઠોડ પાસે ફરિયાદ કરી અને ન્યાયની માગણી કરી આ કેસ હવે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગયો છે કે શું વિશ્વાસથી આપેલા રૂપિયા પાછા ન મળતા રહેવા જોઈએ કે પછી આ અણન્યાય સામે અવાજ ઉઠાવવો જોઈએ

ના ના એ પાછા થયા એટલે તો અમે આવ્યા બે દીકરા વયા ગયા ને એક બાપુ વયા ગયા એટલે કે હવે નથી આપવા નથી આપવા એમ કે હા એનું નામ હું છે ઈતેશ ભાઈ એ ઈતેશ ભાઈ ઈશ્વર ભાઈ ઈશ્વર ઈશ્વર ભાઈ ઈતેશ ઈતેશ અને રોયલ એ રોયલ પાલસી નથી પેલી કે ખરડા રુડગર હા ઓ કામમાં લાઈન હામા મકાન છે હા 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 ઘરવાળા હા હતી એમ તો

આમાં બેન બેન દીકરી હોય કોને દીકરી હોય તમારે જે કઈ પ્રોબ્લેમ થયો છે તો તમે વાત કરી એટલે તમારે બધું નો આપવું પડે હા ભલે વાંધો હા કેમ કે તમારે એમાં લાજ કાઢો ને બે કામ નહિ હાલે હા વાંધો એટલે તમારે સાવ એવો નિરાકાર છો અને આ લોકો એ તમારો ગરિયો કર્યો છે cheating કર્યું છે તો એના માટે આપણે અવાજ ઉઠાવવા માટે બધું કરવું પડે હમણાં એના મોબાઈલ નંબર દયો તો હું વાત કરું છું બને તો તમારે adjust થઇ જાય હા વાંધો નહિ ભલે હાલો આ તમારે સસરાનું નામ શું હતું ધીરુભાઈ હીરુભાઈ આખું નામ ટપ્પુભાઈ ટપુભાઈ સદાજીયા હીરુભાઈ ટપ્પુભાઈ સદાનિયા સદાજીયા સદાજીયા હા હાલો હા બોલો એલા ફોટા ને નંબર મોકલા હે કોણ બોલો આ ગોંડલ થી હા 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 હાલો જોઈ લો યા હાલો બોલો

ઓલા ગુજરી ગયા ને તમે કઈ GCB માં લાખ રૂપિયા ઓછી ના લીધા તા હું નથી ઓળખતો મે લીધા જ નથી ભાઈ એના recording હું ગયા તા એ એ લઇ ગયા તા પાછા તમે કયો ઓળખતો જ નથી પછી પાછા લઈ ગયા તા ને આ પણ લઇ ગયા તા તો પછી શું કહું હ અરે ઈ એમના જે ઓલા બેર છે ને શારદા બેન હા ઈ કે મારી હાજરી માં દીધા તા ને અમને પાછા દીધા નથી પણ હવે ઈ બોલાવા ભાઈ ધીરુભાઈ ગુજરી ગયા એટલે તમે કીધું કે અમે આપી દીધા એમ

આમ નીતિ માંતા થી હોય અને નો દીધા હોય અને પાછા આપી દે તો એ બે હાવ એવો વિધવા છે અને જે માણસે મદદ કરી હોય એને ખરેખર આવી રીતે એક વાર દઈ દીધા હોય તો બીજી વાર થોડા કોઈ દે એ તમે એક વાર તમે દઈ દીધા હોય મેં તમને તમને તમે મને તો હું તમને પાછા બીજી વાર તમને તમે મને દયો દઈ દીધા હોય તો એના ઘર ના ને એ થોડા એમ કે મને નથી મળ્યા એમ આજ કોઈ ખોટું બોલે પણ તમને જ હું એક જ વસ્તુ સમજાવું હા તમે તમે મારી પાસે પૈસા લઈ દીધા બરોબર લઈ ગયા પાછા હું તમને તમે મને એમ કયો તો હું તમને દઉં તો હવે ઓલો માણસ મરી ગયો એટલે હવે તો તમારી ભાઈ મુદ્દો મળી ગયો ને કે હવે ભાઈ હવે મેં આપી દીધા છે મતલબ તો હવે એ તો તમે તમારો હાથમાં જાણતો હોય ને કેમ કે તમે તમારા હાથમાંથી જે વાત કરો જે માણસ નીતિ મતા ધર્મ ની વાત કરી અને પછી આપડે ઈ વાતમાં તો વાત કરતા હોય તો બરોબર છે બાકી હવે તો ઈ બોલો જે વ્યક્તિ લેનાર છે કે દેનાર છે એ વ્યક્તિ અહિયાં જ નથી એટલે હવે તો બે ભાઈઓ વિધવા છે એટલે એને માનવતાથી એને તમે તમને જો કુદરતી એવું હોય કે ભાઈ હું સાચું જ બોલું છું જો કે એ લાખ રૂપિયા કઈ ફેર નહીં પડી જાય પણ મુદ્દો આજે કોઈની મજબૂરી તમને મદદ કરી હતી ને અત્યારે તમારો સમય હારો છે તો તમારી એ વાત માં એને સત્યતા ઉપર ઉભું રહેવું જોઈએ એ તો બરોબર તમે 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 એક વાત સમજી લો હવે મારી વાત તમે લઈ તો પછી તમે નહીં ક્યાં વાત આવે એમ સાંભળી ગયો તમે નહીં દયો તો એ તો હવે અત્યારે મારી વાત સાંભળો કે જે તમને મદદ કરી હતી એ મદદ કરનાર વ્યક્તિ વિયોગ્ય હ પણ હવે ઈ મુદ્દા ઉપર તમારે ઈ વાતમાં તો ઉભો રહેવું જોઈએ જો કે સમય આજે એનો ખરાબ છે કાલે તમારો સમય કોઈનો આવો ન આવો રહેતો નથી આજે જીસીબી છે કાલે નોઈ હોય ઓ મનસુખભાઈ બોલે હા મનસુખભાઈ રામતી બોલો આમ જ થઈ ના ઈ હું અઠી ગયો ભાઈ પવાજ ઉપર હા હા એટલે એ આજે કદાચ નોઈ હોય એવું નથી મનસુખભાઈ દઈ દીધા હોય તો તમને કીધું હે ને એમ તો હું તમને કહેવાઈ અત્યારે ઈ જે હવે મારી સમરો કાઈ ઈ નઈ પોસો તો ન થતા મેટર

હું એમ કઉ છું કે એની જે કરવાડી છે આ જે એક લાખ રૂપિયા નો બે લાખ રૂપિયા નો વહિવટ છે ને એ ઘરે ખબર હોય પછી પચાસ લાખ રૂપિયા ના ખો રૂપિયા ના પાનસો હજાર ના હોય ને એ બાઈ ને ખબર ન હોય પણ એક લાખ રૂપિયા નો વહીવટ છે એક લાખ રૂપિયા નો વીવટ તો એને ઘરે આવડો ભાઈ ઘર બાંધીને બેઠો છે એટલે એને ઘરે ખબર હોય કે નો હોય પછી બધી વાત તમે કયો બરોબર હવે નજાત માં તમે આવડો આઈ જે તમે કયો મને જે વસ્તુ લઈ ગયા બરોબર એમ પછી એટલે એનું ઘર લઈને બેઠા છે ધીરુભાઈ અંબાણી ને જ નથી એને એક લાખ રૂપિયો એને ખબર ન રહી એના ઘરેથી એને દીધો એને ખબર છે પાછો દીધો ઘરવાળી ને કઈ ને આ મને લાખ રૂપિયો દીધો નથી દીધો શું કીધું હતું મારે બે લેવી હૈ બરોબર હવે મને તમે અત્યારે પૈસા કાઢ દ્યો તો પછી મારે કેવી રીતે તમને એમ કેવું કઈ નથી દીધા તો એને ભાગમાં માં રાખવું હતું ઘેઉ બરોબર બીજા એટલે મને કે મારે ચાર ઘેઉ લેવી હે કે મારે ભાગીદાર માં થાવું હવે હું તો તમને હવે તો તમે મને કહો જી હવે કેવી રીતે હું તમને ખાઉત ભાઈ મારું તેવું કેવું છે કે કુદરતના વેચમાં રાખી

હા સાચું ખોટું જવા દે ને એનો એટલો રસ્તો કાઢજો જો તમારો સૂર્ય તપતો હોય તો અટાણી એનો હાથ મી ગયો બરોબર હે પણ દઈ દીધા પછી હું કઈ રીતે કરી શકું કારણ હું તમને એમ કહી દઉં ચાલો દઈ દો મારી વાત તો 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 ત્યાં ચાર જણા મને એને કીધું મને કે હિતેશભાઈ તમારે કરી દીધું એનું મેં કીધું ભાઈ દઈ દીધા હું કઈ રીતે કર દઉં તમે કયો હાલો મને અને એને લેવું હતું કે હું તોય મેં દીધા તા

એને તમે જે પૈસા દીધા ને એ GCB લેવા માટે એને ના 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 કઈ કોઈ વસ્તુ નથી ભાઈ હવે tractor એવું બધું લેવાનું હતું આવું બધું મને tractor લઈ લીધેલું બધું complete જ હતું ભાઈ મારી પાસે જે હોય તે પણ હવે એટલો રસ્તો કાઢી નાનું થોડું રડે કરી દયો લાખ નો દિયો કઈ નહીં પણ વેટલો રસ્તો કરી દયો ને એટલે કેવાય ઉપર વાળા ને માં રાખી ને દીધા લીધા એ જાણે મરનાર વ્યક્તિ જાણે મારી પાસે નથી ભાઈ મેં દઈ દીધા હું તમને આયી કેમ પાડી શકું હવે તમે મને એમ કહો કે દઈ દીધા બરોબર મેં તમને દઈ દીધા પછી તમને હું તમને કઈ રીતે હોય કેટલો રસ્તો કાઢી દઉં એમ કહું છું કે લે જે તમે તમે એની પાસે લીધા ને ત્યાં શારદાબેન રાજર છે દેવાની જ ખબર નથી અને મેં દીધાને ત્યાં ચોકડીયા દીધા તા મેં પછી ચોકડી વાળી છે એટલે હું તમને છું કે તમારો કુદરત હોય તો તમને છું બાકી સમય ભૂલી જાવ કે ગયો તો એમાં કઈ એ તો સમય માણસ વેઠી લેશે પણ એમાં તમે સુખી નહી થાવ ઈ તો તમે કહેવાય હું સમજી ગયો બધી વસ્તુ

તમે કયો ને એટલે બધી તમને બધું તો બધું તમને બતાવી દઉં હયાત નથી ને એટલે તમે મને હું તમને ખોડી ખોડી ત્યાં અહીંયા તો ઠીકો મારવા મારા ઠીકો મારી જે છે એમાં અહિયાં હોય તો થતું હોય નથી થતું આ તો હવે તમારો તો મુદ્દો મળી ગયો માણસ નથી

પણ અત્યારે પૈસો છે ને ભાઈ ઈ બહુ કઠણ છે રૂપિયા માટે રૂપિયો ખેલ ખલાવે બાપુ આ તો રૂપિયો પ્યાર કરાવે આ કોઈની કાંઈ કિંમત નથી પૈસા થી બધી છે અને આ તો લાખ રૂપિયો છે એટલે અઠાણત તમારે એ મરીજ ગયો માન્યો ને લાખ માં ઓમ ને ઓમ બધી રીતે હા એટલે તમારી એવી ઈચ્છા હોય હું આને કાંઈ થોડા હજી મદદ કરી દઉં તો એવું તો એ લોકોને આશ્વાસન આપી દી અત્યારે હું નો કહી શકું તમને કેમ કે મારી પાસે અત્યારે તો હું લેમ નથી થોડા ઝાઝા દેખાય હું મારી પાસે હમણાં મારી પાસે નથી ભાઈ માલ એવું હે એટલે હું ન કહું ને તમને કેમ કે મારી પાસે નથી તો હું કેથી દઈએ નથી એટલે મારી પાસે તેથી નહોતા ને તેથી મેં બીજા પાઇટ લાઈન દીધી તા હે મેં નહોતા ને મારી પાસે તેથી મેં બીજા પાઇન્ટ લઈન પી દીધા તાને એ તો એ સમજાય ગયો કે વાત હવે તમે બીજા પાસે લઈને દીધા એટલે એ હતા મરી ગયા મરજો

કેમ કે આપણે લીધા હોય ને જેને એને દેવાના જ હોય એને કાય કાય માંતો ને હા એટલે એમ છે પણ કાય માંતો ના કાય માંતો હવે ઈતેશભાઈ બને એટલે કોશિશ કરો કે એને પાછા દેવાની કોશિશ બને એટલે કરો કાય માંતો ની હા વિશ્વાસ કા સોદા તભી किसी पर इतना भरोसा किया जितना खुदा पर भी ना किया था 1 लाख रुपए दिए थे मदद समझकर पर वो मदद नहीं धोखा बन गया था पति चला गया बेटा भी बिछड़ गया घर में बस सन्नाटा रह गया सहारा समझे थे जिस इंसान को वो भी कह गया अब मुझसे कुछ न रहेगा सास बहू की आंखों में आंसू थे दिल में सवालों का तूफान था क्या इंसान इतना बदल सकता है जितना हालात ने उसे बदनाम किया था मनसुख भाई के दर पे पहुंची दोनों इंसाफ की आस लिए अब देखना ये है સચ્ચાઈ કી જીત હોગી યા ચાલી